જોઈએ રાશિ ભવિષ્યની સાથે વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે કૌટુંબિક બાબતની અંદર આજે તણાવ, ચિંતા ઓછો થતો જણાશે. આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોને આર્થિક બાબતોની અંદર સુધારો જોવા મળી શકશે. વ્યવસાયિક પ્રવાસ તમારા માટે લાભદાયી નીવડે અને બાળકોના સ્વાસ્થ્ય અંગે તમારે તકેદારી રાખવી બહુ જ જરૂરી છે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુના મંત્રના જપ અવશ્ય કરવા જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. દર્શક મિત્રો, વાત કરીએ મેષ રાશિના જાતકોને વક્રી ગુરુના પરિણામની. દર્શક મિત્રો, મેષ રાશિવાળા જાતકોને વક્રી ગુરુનો નકારાત્મક પ્રભાવ જોવા મળશે. ખાસ કરીને આ સમયગાળા દરમિયાન તમારા કામ બગડવાના ચાન્સીસ છે, માટે સમજી વિચારીને કામ કરજો. કોઈ પણ કામકાજની અંદર કોઈ પણ નિર્ણય લેવો હોય સમજી વિચારીને લેજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. સમજ્યા વિચાર્યા વગર કોઈ પણ કાર્ય ન કરતા, નહીતર મુસીબત સમસ્યાનો તમારે સામનો કરવો પડી શકે એમ છે. વૃષભની અંદર આ વક્રી ગુરુ મહારાજનું પરિભ્રમણ છે, એટલે તમારે તમારે તમારા ખર્ચા ઉપર કાબુ રાખવો બહુ જ જરૂરી રહેશે. આ સમયમાં આર્થિક સ્થિતિ તમારી તંગદિલ ભરી રહેતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આ વક્રી ગુરુના પરિણામના લીધે પોતાના જીવનની અંદર સમસ્યાઓ ઓછી સર્જાય, સારો લાભ મળી શકે એ માટે ભગવાન વિષ્ણુની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. બને ત્યાં સુધી રોજને માટે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બવુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આવક કરતા જાવક વધવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. આજના દિવસની અંદર શેર બજારમાં તમને સુંદર મજાનો લાભ મળતો જણાશે. ધાર્મિક યાત્રા પ્રવાસના આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને ઘરેલું કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળતી જણાશે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર માં નવદુર્ગાનું સ્મરણ કરી, માં નવદુર્ગાનું ધ્યાન કરી, માં નવદુર્ગાને ઋતુફળ અર્પણ કરવું જોઈએ. નાની દીકરીઓ હોય, આ દીકરીઓને ફળનું દાન કરવું જોઈએ, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વૃષભ રાશિવાળા જાતકોએ તમારી જ રાશિની અંદર આ ગુરુ મહારાજ વક્રી પરિણામ ખાસ કરીને પરિભ્રમણ કરી રહ્યા છે. ગુરુ મહારાજનું વક્રી પરિભ્રમણ વૃષભ રાશિવાળા જાતકો માટે ક્યાંક ને ક્યાંક તમારા સંબંધો ઉપર અસર કરશે. તમારા સંબંધો બગડે નહીં તે અંગે તમારે ધ્યાન રાખવું જરૂરી છે. વાણી ઉપર નિયંત્રણ રાખજો. કર્કશ વાણીનો પ્રયોગ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઈગો પ્રોબ્લેમના લીધે તમારા જીવનની અંદર સમસ્યા ન સર્જાય એ તમે જોજો, કારણ કે આ સમયગાળામાં તમારા સંબંધોની અંદર દરારો પડવાના સંપૂર્ણ ચાન્સીસ છે. આ સમયગાળાની અંદર તમારા સંબંધોની અંદર તકલીફ આવવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે.
તમારું સ્વાસ્થ્ય બગડે નહીં તે અંગે ધ્યાન રાખજો. સ્વાસ્થ્ય બગડવાના પણ ચાન્સીસ છે. પેટને લગતી સમસ્યા હોય, ઈગો પ્રોબ્લેમના હિસાબે મેન્ટલી ડિસ્ટર્બન્સને લગતી સમસ્યા હોય, સંબંધો બગડે એના લીધે માનસિક સમસ્યાઓ સર્જાઈ શકે, આવી પણ શક્યતાઓ જણાઈ રહી છે. કયો ઉપાય કરવો જોઈએ? બની શકે ત્યાં સુધી દર ગુરુવારના દિવસે પીળી વસ્તુનું તમે દાન કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. અને સાથે સાથે વડીલોનું માન સન્માન આદર જાળવજો, પોઝિટિવ લાભ મળતો જણાશે. દર્શક, વાત મિથુન રાશિની કરીએ. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર તમારે આજે વધારે પડતું ધ્યાન આપવું પડશે. નવા કામકાજથી આજે તમને સારો લાભ મળતો જણાય ને ભાગીદારી વર્ગનો સુંદર મજાનો સહયોગ આજે તમને પ્રાપ્ત થઈ શકશે. કામકાજની અંદર આજે તમને રાહતનો પણ અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ તમારા કાર્યોને સિદ્ધ કરવા માટે મહેનત પરિશ્રમ વધારે કરવો પડશે. બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર માં જગદંબાનું સ્મરણ કરજો, માં જગદંબાની આરાધના કરજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. વક્રી ગુરુની વાત કરીએ. વૃષભ રાશિની અંદર જે વક્રી ગુરુનું પરિભ્રમણ થવાનું છે, જે ગુરુ મહારાજ વક્રી થવાના છે, એ મિથુન રાશિવાળા જાતકો માટે ક્યાંક ને ક્યાંક મેન્ટલી થોડું ઘણું ડિસ્ટર્બન્સ લઈને આવશે. આ સમયગાળાની અંદર તમારે તમારા કામકાજ ઉપર વધારે પડતું ધ્યાન આપવું પડશે. આ સમયગાળાની અંદર અણધાર્યું સાહસ તમને સમસ્યા આપી શકે એમ છે. કાર્યક્ષેત્રની અંદર તમને સારો લાભ પણ મળી શકે, ઓચિંતાનો લાભ મળે એવા પણ ચાન્સીસ જણાઈ રહ્યા છે. તમારા વડીલોનું આદર માન સન્માન જાળવજો. બને તો દર ગુરુવારના દિવસે ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. અને હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આત્મીયજનોના સુખ સાધનોની અંદર વધારો થતો જણાશે. કોઈ પણ જાતનો ખોટો વિચાર તમને નુકસાન કરાવી શકે એમ છે. સંતાનને લગતા પ્રશ્નોમાં વિશેષ ધ્યાન આપજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. અને નાના નાના પ્રવાસના આજે યોગ જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર કયો ઉપાય કરવો જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ આજે બની શકે ત્યાં સુધી દુમ દુર્ગાય નમઃ, દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો જપ અવશ્ય કરજો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. ગુરુ મહારાજનું વક્રી પરિભ્રમણ કર્ક રાશિવાળા જાતકોની આર્થિક સ્થિતિ ઉપર અસર કરશે. આર્થિક સમસ્યાઓ આ સમયગાળાની અંદર વધતી જણાશે. આ સમયગાળાની અંદર નાણાં સમજી વિચારીને વાપરજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. આ સમયગાળાની અંદર કોઈ પણ નિર્ણય લેવો હોય સમજી વિચારીને લેજો. જો ઉતાવળિયો નિર્ણય લીધો તો તમારે સમસ્યા સર્જાઈ શકે, ભારે નુકસાનનો સામનો પણ તમારે કરવો પડી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? બની શકે ત્યાં સુધી ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ આ મંત્રનો જપ અવશ્ય કરજો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત દર્શક મિત્રો કરી રહ્યા છીએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. નાના રોકાણ માટે આ સમય તમારા માટે સારો છે. આ સમયગાળાની અંદર તમારા સાથીદારોનો તમને સુંદર મજાનો સહયોગ પ્રાપ્ત થતો જણાશે. સ્વમાન પ્રત્યે તમે સભાન રહેશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. અને આમ પણ એવું કહેવાય કે ખોટી વાતોથી દૂર અને ખોટા વ્યવહારથી દૂર રહેવું એ બહુ જ જરૂરી છે. અવશ્ય એના દ્વારા તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? ગાયત્રી મંત્રનો જ આજે જપ કરો. જેટલા ગાયત્રી મંત્રનો વધારે જપ કરશો એટલો તમને પોઝિટિવ લાભ મળતો જણાશે. સિંહ રાશિવાળા જાતકોને ખાસ કરીને આ ગુરુ મહારાજનું વક્રી પરિભ્રમણ જે નવ તારીખે થઈ રહ્યું છે વૃષભ રાશિની અંદર, એ ગુરુ મહારાજના વક્રી પરિભ્રમણના લીધે આર્થિક લાભ તમને સારો એવો પ્રાપ્ત થતો જણાશે. આ સમયગાળાની અંદર તમારા કામકાજની અંદર તમને લાભ મળી શકે એમ છે. તમારા રોકાયેલા કામકાજની અંદર તમને પ્રગતિ પ્રાપ્ત થતી જણાય ને અવશ્ય તમે તમારા જીવનની અંદર સારો એવો લાભ મળતો જણાશે. કયો ઉપાય કરવો કે જેથી સોનામાં સુગંધ ભળે ને વધારે પડતો લાભ મળી શકે? ખાસ સિંહ રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી દર ગુરુવારના દિવસે દર ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુ અથવા વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ હોય એ એની તમારે પૂજા અવશ્ય કરવી જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કન્યાની કરીએ. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. વ્યવસાયને લગતા કામકાજની અંદર તમને સારો એવો લાભ મળતો જણાશે. આ સમયગાળાની અંદર મોટા રોકાણમાં તમારે ધીરજથી કામ કરવું બહુ જ જરૂરી રહેશે. જીવનસાથી સાથે વધારે સમય તમે પસાર કરી શકો અને અવશ્ય તમારી કાર્ય શક્તિ ઉપર જો તમે વિશ્વાસ રાખશો તો તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કન્યા રાશિવાળા જાતકોએ ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. આજના દિવસની અંદર ભગવાન શંકર અને માતા પાર્વતીની ઉપાસના કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. કન્યા રાશિવાળા જાતકો માટે ખાસ કરીને જોવા જઈએ તો જે વક્રી ગુરુનું પરિભ્રમણ છે એ તમારા કામકાજની અંદર તમને મધ્યમ માત્રામાં લાભ આપી શકશે. આ સમયમાં તમારે ઇગોઇસ્ટિક ન રહેવું બહુ જ જરૂરી છે. જો તમારા મનમાં ઈગો આવી ગયો, અભિમાન આવી ગયું તો તમારે સમસ્યાઓ સર્જાતી જણાશે. આ સમયગાળાની અંદર તમારા રોકાયેલા કામકાજમાં પણ તમને પ્રગતિ મળશે. ગવર્મેન્ટ તરફથી પણ તમને સારો લાભ મળી શકે અને અવશ્ય તમે તમારા કાર્યોને સિદ્ધ કરી શકશો. ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી આ ગુરુ મહારાજ વક્રી રહેવાના છે અને ત્યાં સુધી તમારે નિત્યને માટે, રોજને માટે બની શકે તો પીપળના વૃક્ષની અંદર જલ અર્પણ કરજો. અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત વાત કરી લઈએ દર્શક મિત્રો ખાસ કરીને આગળની એટલે કે તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર, શક્તિની અંદર, કાર્યશક્તિની અંદર આજે વધારો થતો જણાશે. ભાગીદારીવાળા કામકાજની અંદર આજે તમને સારો લાભ મળી શકે અને કોઈ પણ જાતના પ્રવાસથી આજે તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે. નોકરી માટે તમને નવી નવી ઓફર મળતી જણાશે. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી તમારે ભગવાન શિવની સાથે સાથે મા પાર્વતીની આરાધના અવશ્ય કરો. ધૂમ દુર્ગાય નમઃ મંત્રના જપ કરો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. તુલા રાશિવાળા જાતકોને વક્રી ગુરુના લીધે પોતાના કામકાજની અંદર સારો એવો લાભ મળતો જણાશે. આ સમયગાળાની અંદર તમે તમારા જીવનમાં આવતી સમસ્યાઓનો અંત પણ અવશ્ય લાવી શકશો. તમારા કાર્યક્ષેત્રની અંદર અવશ્ય તમને સારો એવો લાભ મળતો જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? રોજને માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. અને હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે વ્યવસાયને લગતા પ્રશ્નોનું આજે નિરાકરણ મળતું જણાશે. ભૌતિક સુખ સાધનોની અંદર તમારે વધારો થતો જણાય ને સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠા અને તમારી જવાબદારી વધતી જણાશે. આજના દિવસની અંદર સંતાનને લગતી સાધારણ ચિંતાઓ પણ રહેતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? આજે બની શકે ત્યાં સુધી વૃશ્ચિક રાશિવાળા જાતકો ખાસ કરી અને તમારા ઈષ્ટ દેવતાની, તમારા કુલદેવીની આરાધના કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે વૃષભ રાશિની અંદર આ ગુરુ મહારાજનું વક્રી પરિભ્રમણ ઘણા બધા ઉતાર ચઢાવ લઈને આવેલું છે. આ સમયગાળામાં તમારી વાણી ઉપર સંયમ રાખજો, નહીતર વાણીના લીધે તમારા કામ બગડી શકે એમ છે. વાણીના લીધે સમસ્યા સર્જાઈ શકે એમ છે. તમારા કેરિયરની અંદર તમને સફળતા સારી મળશે, પરંતુ જો વાણી ઉપર કાબુ નહીં હોય તો સમસ્યા સર્જાઈ શકે એમ છે. આ સમયમાં કોઈ પણ પ્રકારની લાપરવાહી ન રાખતા, નહીતર સમસ્યાઓ સર્જાઈ શકે. કયો ઉપાય કરવો જોઈએ? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી કોઈ પણ સંત મહાપુરુષ હોય એને ભોજનનું દાન અવશ્ય કરવું જોઈએ. અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે ને સારો એવો લાભ મળતો જણાશે. ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે વડીલોની સલાહથી ચાલશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. સ્થાવર મિલકત લેવાના યોગ અવશ્ય સારા તમને જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર નવું ઘર નોંધાવવા માટે ઉત્તમ દિવસ છે અને સહકર્મચારી વર્ગનો આજે સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી માં નવદુર્ગાનું સ્મરણ કરી કોઈ પણ દેવીના મંદિરની અંદર અખંડ દીપ નારાયણ માટે ગાયના ઘીનું દાન કરવું જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. ધન રાશિવાળા જાતકોને જાતકોને વક્રી ગુરુના લીધે પોતાના જીવનની અંદર અવશ્ય સારો લાભ મળતો જણાશે. ફેબ્રુઆરી મહિના સુધી જે આ વક્રી ગુરુનું પરિભ્રમણ રહેવાનું છે એ આર્થિક લાભ સારો આપશે. તમારા કામકાજની અંદર જે રોકાયેલા કામકાજ હશે એની અંદર પ્રગતિ મળતી જણાશે અને તમે તમારા જીવનની અંદર અવશ્ય સારી એવી સફળતા પણ પ્રાપ્ત કરી શકશો. રોજને માટે ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો તમે જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. હવે વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. આવકના પ્રમાણમાં આજે જાવકનું પ્રમાણ વધતું જણાશે. કામકાજની અંદર તમારું મન પ્રસન્ન રહેશે અને ભાગીદારી વર્ગ સાથે થોડો ઘણો મતભેદ રહે એવા પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. સ્વાસ્થ્ય બાબતે આજે સાવચેતી રાખવી બહુ જ જરૂરી રહેશે. મકર રાશિવાળા જાતકોએ આજે નાની નાની દીકરીઓને ખાસ કરીને ભોજનનું દાન, ભાગનું દાન, અવશ્ય નાસ્તાનું દાન કરવું જોઈએ, એનાથી પણ અવશ્ય સારો લાભ મળતો જણાય. મકર રાશિવાળા જાતકો માટે વક્રી ગુરુના લીધે તમારે તમારા જ લોકો ઉપર સંયમ રાખવો બહુ જ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર નાની એવી તમારી જે ભૂલ થઈ જાય તો એ ભૂલ તમને સમસ્યા સર્જાવી શકે એમ છે. તમારે તમારા ગુસ્સા ઉપર, તમારા ક્રોધ ઉપર કાબુ રાખવો અત્યંત જરૂરી છે. આ સમયમાં આર્થિક સ્થિતિ થોડી બગડતી જણાશે, કામકાજની અંદર થોડી રૂકાવટો આવતી જણાશે, પરંતુ વિષ્ણુ ભગવાનના મંત્રનો જપ અવશ્ય તમને સારો લાભ આપી શકે એમ છે. વાત એક કોલર મિત્ર સાથે દર્શક મિત્રો કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે તમને સારી આવક થતી જણાશે. કામકાજની અંદર સાચવીને કામ કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. નવા રોકાણ માટે સમય ઠીક નથી, સમયની કદર કરશો તો અવશ્ય સારો લાભ મળી શકશે. ખાસ કરીને બહારની ભાગાદોડીથી દૂર રહેવું તમારે બહુ જ જરૂરી છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શિવ અને માતા પાર્વતીની ઉપાસના કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિવાળા જાતકોને ખાસ કરીને જોવા જઈએ તો જે આ ગુરુ મહારાજનું વક્રી પરિભ્રમણ છે તમારા કામકાજની અંદર તમને પોઝિટિવ રિઝલ્ટ આપતું જણાશે. તમે તમારા કાર્યોને સિદ્ધ કરી શકશો, આર્થિક લાભ તમને સારો લાભ મળી શકશે. નોકરીની અંદર પણ પરિવર્તનના યોગો જણાઈ રહ્યા છે. અવશ્ય ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. હવે વાત કરીએ મીન રાશિની. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે દેશ વિદેશને લગતા કામકાજની અંદર આજે તમને લાભ મળતો જણાશે. પ્રિયજનોનો આજે સુંદર મજાનો તમારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો થોડો ઘણો વિયોગ પણ થતો જણાશે. માલ મિલકતને લગતા પ્રશ્નોની અંદર થોડીક મુશ્કેલી પણ રહેતી જણાય ને નોકરીની અંદર તમારી મહેનતનું ફળ આજે તમને મળી શકશે. મીન રાશિવાળા જાતકોએ આજે બની શકે ત્યાં સુધી તમારા કાર્યોને સિદ્ધ કરવા માટે ગાય માતાની સેવા કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મીન રાશિવાળા જાતકોને વક્રી ગુરુના પરિણામના લીધે ક્યાંક ને ક્યાંક તમારા કાર્યની અંદર થોડીક સમસ્યાઓ સર્જાતી જણાશે. મિત્રો, સ્નેહીજનો છે એની સાથેનો વ્યવહાર સારો રાખજો, નહીતર સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. આ સમયગાળાની અંદર એક્સિડેન્ટલી નાણાકીય નુકસાનીનો ભોગ પણ તમારે બનવું પડી શકે એમ છે. તમારા કામકાજની અંદર રૂકાવટો આવે એવા પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો નિત્યને માટે જપ કરજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે.